ગાઈસ, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. તો હું અને પૂજા નીકળી ગયા છીએ બહાર ફરવા માટે અને અમે લોકો આવી ગયા છીએ અત્યારે વૈષ્ણોદેવી મંદિર અને અમે લોકો પહોંચી ગયા છીએ વૈષ્ણોદેવી મંદિરના પાર્કિંગમાં. અત્યારે ગાડી મેં પાર્ક કરી દીધી છે અને હું અને પૂજા જઈશું અંદર. તો જોઈ શકો છો, પૂજા પણ રેડી છે. શું પૂજા?
બસ, તો અમે પહોંચી ગયા છીએ મંદિરે અને હવે અમે લોકો ઉતરીશું, કેમ કે તડકો છે એના લીધે અમે લોકો આવ્યા છે કાર લઈને. ફૂલ બધી જગ્યાએ બોલની આવી ગયું છે અને જાત જાતના બધા ફુગ્ગાઓ છે, જોઈ શકો છો. આ રહ્યું વૈષ્ણવ દેવી મંદિર, જોઈ શકો છો. અમે પહોંચી ગયા છીએ અને શુભમ છે તે ગાડી જુએ છે. શું શુભમ, શું કે છે?
અહીંયા ઘસાઈ ગયું છે.
શું ઘસાઈ ગયું છે?
મને લાગે આજે કે દિવસે ઊંઘમાં જ ચલાવતો છે ને ત્યારે ઘસાઈ ગયું.
એવું છે, બરાબર. શુભમનો જે ગાડીમાં છે કઈને અમે લોકો પહોંચી ગયા છીએ અને હવે અમે લોકો જઈશું અંદર. જોઈએ છે અંદર, ખબર નથી. ઘણા ટાઈમ પછી હું અહીંયા આવી છું, કેટલા વર્ષો પછી આવી છું, એટલે હવે જઈશું અંદર. શકો છો વૈષ્ણોદેવી મંદિર.
બધી જ જગ્યાએ ઘંટ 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 છે અને બધા જ લોકો અહીંયા ચંપલ મૂકી રહ્યા છે. ત્યાં ખાનું હોવા છતાં પણ બધા જ લોકો નીચે ચંપલ મૂકી રહ્યા છે. જય વૈષ્ણોદેવી માં.
લોકો અત્યારે લાઈનમાં છીએ અને જઈ રહ્યા છીએ દર્શન કરવા માટે. આ જે છે તે કમ્પ્લીટ અહીંયાથી ગોળ ગોળ ફરી ફરી ફરીને અંદર જવાનું છે. તો પૂજા જે છે તે આગળ જઈ રહી છે, જોઈ શકો છો. બહુ રાઉન્ડ રાઉન્ડ છે પૂજા આ તો. જોઈ શકો છો, અહીંયા ડેકોરેશન બહુ બહુ સરસ કર્યું છે. કેટલું છે અને અહીંયા ફૂલ અમને બધું જ મળે છે, ચૂંદડી, ફૂલ ને બધું જ મળે છે. અહીંયા સરસ દુકાનો છે અને બહુ જ દર્શન કરવા માટે તમારે ઘણું જ વેટિંગ. અને આવી રીતે ગોળ ગોળ ફરી ફરી ફરીને ફરીને હજી ઘણું જ આગું છે, અમારે જવાનું છે દૂર દૂર. અમે લોકો જઈ રહ્યા છીએ.
નજીક આવી ગયું છે. આ છે વૈષ્ણવદેવી મંદિર અને બહુ નજીક અમે પહોંચી ગયા છીએ. અહીંયા ગોળ ગોળ ફરવાનું રાઉન્ડ બહુ જ બધું છે અને અહીંયા બધું બહુ જ મળે છે. અમે નાના હતા ત્યારે અમે જાગરણ કરતા હતા ને ત્યારે અમે અહીંયા બહુ જ આવતા હતા. હવે અમે જે મંદિર છે તેની અંદરની પહોંચવા આવી ગયા છીએ, બહુ જ નજીક છીએ અને સરસ એવું મંદિર છે, વૈષ્ણવ દેવી મંદિર છે. પ્રદક્ષિણા ફર્યા છે, નહીં શુભમ?
હા, ફાઇનલી પ્રદક્ષિણા પૂરી થઈ ગઈ છે અમારી.
હા, પણ હજુ મને લાગે છે કે ગોળ ગોળ અંદર છે હા, ગુફા ટાઈપ.
હવે ગુફા ટાઈપનું છે અંદર.
આ ગુફા ટાઈપ છે.
ચાલુ થાય છે.
જ્યાં શુભમ જો અહીંયા ઘંટ છે, શુભમ આગળ જઈને બતાવે છે. શુભમ આ બાજુ જોતો રહેજે.
તો અહીંયા સીધું રાઉન્ડ ગોળ ગોળ ફરીને જવાનું છે અને પહેલું મંદિર આવી ગયું છે. જય માતાજી.
પહેલું હતું ત્યાં બેવાનું મંદિર છે, કાચ બંધ હતો અને હવે અમે સેજ આગળ જઈ રહ્યા છીએ.
આ મંદિર છે ને તે પહાડ ટાઈપનું બનાવ્યું છે અને મંદિરની આજુબાજુ બધી જગ્યાએ પથ્થર પથ્થર છે અને પથ્થરની વચ્ચે મંદિર છે અને રસ્તો પણ બહુ જ સાંકડો છે. બહુ હાઈ બોડીમાં હોય તો તે આવી જ ના શકે.
તો ગોળ ગોળ પ્રદક્ષિણા જ કરવાની છે, મજા પણ આવે છે. મસ્ત બીજું એક મંદિર આવ્યું, માતાજીના પગલાં છે. જય વૈષ્ણોદેવી. આ છે અખંડ જ્યોત છે એ માતાજીની. તો બહુ જ નાનો રસ્તામાંથી જવાનું છે, કોઈ જાડું માણસ હોય તો આવી જ ના શકે, કેમ કે બહુ જ પાતળું કર્યું છે એમને. મંદિર છે બીજું.
આ ધાર છે, એકદમ સીધો ધાર છે ને અહીંયા બધા ઊભા રહી ગયા છે, ભીડ લાગે છે, લાઈન લાગે છે એટલે, અને તડકો બી બહુ જ છે.
અહીંયા વેટિંગ લાગે છે,
થાકી નહીં ગયો ને?
થાકી ગયો,
થાકી ગયો?
વેટિંગ લાગે છે.
ઓકે.
અમે હવે મંદિરની બહુ નજીક પહોંચી ગયા છીએ. હવે થોડાક સમયમાં અમને માતાજીના દર્શન થઈ જશે. પણ આ જે છેલ્લો જે પાર્ટ જે છે તે એકદમ સીધો છે, એકદમ ઢાલમાં. તમે જોઈ શકો છો કે અહીંયા વેટિંગમાં છે બધા લોકો અને આ જે રસ્તો છે, છેલ્લો જે પાર્ટ જે છે એ એકદમ સીધો પહાડ ઉપર છે કે જ્યાં લપસી પણ જવાય. અહીંયા બહુ સરસ એવું લખેલું છે કે શ્રી માતા વૈષ્ણવી જે મા લક્ષ્મીજીનું સ્વરૂપ છે.
તો અમારા લોકોના દર્શન બહુ સરસ એવા થઈ ગયા છે અને અમને લોકોને સિક્કો પણ આપ્યો છે અને આ સિક્કાનું મહત્વ પણ બહુ છે. આ છે શૈલપુત્રી માતા, આ છે બ્રહ્મચારિણી માતા, છે ચંદ્રઘંટા માતા, આ છે કુષ્માંડા માતા, સ્કંદ માતા છે, કાત્યાયની માતા, માતા, મહાગૌરી, માતાજીના જે નવ રૂપો છે તે નવે રૂપોની દર્શન મૂર્તિ અહીંયા છે. નવે નવ માતાજીના જે છે તે બધા રૂપોના દર્શન સરસ એવા થઈ ગયા છે. બહુ જ સરસ છે. આ બધા છે તે માતાજીના નવ નોરતાના પહેલું શૈલપુત્રીને જે છે તે બધા એક એક નોરતાનું જે છે તે નવે નવ નોરતાનું હમણાં બતાવ્યું છે, મૂર્તિ તરીકે છે.
અમારા લોકોના દર્શન થઈ ગયા છે અને અમે લોકો હવે જઈ રહ્યા છીએ નીચે. તો અત્યારે અમે લોકો એક્ઝિટ કરી રહ્યા છીએ. આ નીચે જવાનો રસ્તો છે જે તમે જોઈ શકો છો. અમે લોકો નીચે આવી ગયા છીએ અને બહુ જ ગરમી થઈ ગઈ છે. ઉપર સફોકેશન બહુ જ હતું અને શ્વાસ લેવામાં થોડી તકલીફ પડી. જોઈ શકો છો કે દિવાળીની નીચે અહીંયા માતાજીના અહીંયા બહુ સરસ એવું ડેકોરેશન કરેલું છે, ટ્યુબલાઇટ ડેકોરેશન કરેલું છે અને આ બાજુ પણ બહુ સરસ એવું ડેકોરેશન છે, ઘંટા ટાઈપની સરસ કરેલું છે, બહુ સરસ છે. થાકી ગઈ, પરસેવા થઈ ગયા, બહુ જ
નહીં થયો,
બહુ જ ગરમી હતી ઉપર.
મજા આવી ગઈ. હવે આપણે અહીંયા ફોટા પડાવીએ છીએ.
પબ્લિક પણ આજે બહુ જ છે. ચાલો,
સરસ એવું એન્ટ્રન્સમાં જ હતું, પણ અવાજ ના કરો. સરસ એવું છે, જોઈ શકો છો, ફૂલ ને ઘંટ ને બધું છે, જોઈ શકો છો. અહીંયા માસી ભાભી બેઠા છે, બધાને રૂપિયો બી આપે છે, જોઈ શકો. અમારા દર્શન બહુ જ સરસ એવા વૈષ્ણવ દેવી માતાના થઈ ગયા છે અને ઘણા દિવસથી ઈચ્છા હતી કે તે મંદિરે જવું છે, પણ જવાતું નહોતું અને આજે સ્પેશિયલ અમે એના માટે જ ગયા હતા અને બહુ સરસ એવા થઈ ગયા છે. જ્યારે હું વ્રત કરતી હતી ને ગોયરો, ત્યારે અમે વ્રતમાં આવતા હતા અને ઘણા ટાઈમે પછી ગઈ છું આ વખતે. અને હવે અમે લોકો થોડુંક અમે ઘરેથી લાયા છીએ ઢેબરા અને અમે થોડુંક નાસ્તો ને એવું લઈને આવ્યા છીએ. બહારનું આજે અમારે ખાવું નથી અને પછી અમે કંઈક જઈશું બીજે. એટલે હવે થોડીક જગ્યા જોઈ રહ્યા છીએ, કોઈ સારી એવી પ્લેસ હોય તો અમે કંઈક ખાઈ શકીએ. શુભમ છે ને તે બધું કાઢી રહ્યો છે થેલીમાં, અમે લોકો લાયા છે. તો જોઈએ શુભમ થેલીમાંથી શું શું કાઢે છે.
તો તને જ ખાવાનું મરચાં?
ના.
હે,
તો થેલી આખી ભરેલી છે અને અમે લઈને આવ્યા છીએ, નહીં શુભમ?
બહારનું ખાવાનું તો આજે તૈયાર જલસા કરવાનું. અથાણું છે, અથાણું કરું.
તો અમે લોકો ઘરેથી ઢેબરા લઈને આવ્યા છીએ અને ઢેબરાને અથાણું ખાઈશું અને થોડાક મમરા અને ડુંગળીને ભેળ જેવું બી બનાવવાનું લઈને આવ્યા છીએ, પણ અત્યારે અમે ખાલી ઢેબરા જ ખાઈશું. પછી કંઈક ઈચ્છા થશે તો પછી બીજું કંઈક ખાઈશું. શું ખાઈ રહ્યો છે?
ઢેબરા અને અથાણું ખાઈ રહ્યો છું.
ઓકે, છે ઢેબરા અથાણું ખાઈએ પણ લીધું છે. અમે લોકો અહીંયા જ ઊભી રાખી છે અને અમે હવે જમી લઈશું. તો અમે લોકોએ નાસ્તો કરી લીધો છે, મીન્સ કે જમી લીધું છે. અમે ઢેબરા અને મમરા ને એવું લાવ્યા તે અમે ખાઈ લીધું છે અને હવે અમે લોકો જઈ રહ્યા છીએ પેલેડિયમ ને પેલેડિયમ મોલમાં જઈ રહ્યા છીએ. પેલેડિયમ મોલમાં જઈ રહ્યા છીએ અને જોઈએ અમે અંદર જઈએ પછી ખબર. તો અમે પાર્કિંગમાં કાર મૂકી દીધી છે અને ત્યાં પૂતળા એવા ઓરિજિનલ નથી, મીન્સ કે છે અને એવું લાગે કે ઓરિજિનલ માણસ જ છે. એમાંથી તમને એક બતાવું છું. તમે સામે દેખાય છે તે પૂતળું છે જે હાથ કરીને ઊભા છે અને અમને રિયલમાં લાગ્યું કે તે ભાઈ જ ઊભા છે અને આવું અમારે સ્ટાર્ટિંગમાં જ થઈ ગયું, પછી ખબર પડી કે આ તો ખાલી એવું મૂક્યું છે, પોસ્ટર જેવું છે, ભાઈ જેવું છે. તો અહીંયા ઓટોમેટિક લિફ્ટ છે અને શુભમ તે જઈ રહ્યો છે. હું અને શુભમ છે તે ઓટોમેટિક જે લિફ્ટ છે તેમાં આવી ગયા છે, જોઈ શકો છો.
ચલો, ઉતરવાનું છે.
અને અમારો ઉતરવાનો ટાઈમ બી આવી ગયો છે. હું અને શુભમ તે ઉતરી બી ગયા છીએ છે.
લોકો તે ફર્સ્ટ ફ્લોર ઉપર છે. જોઈ શકો છો કે અહીંયા આખું ક્લોથિંગ સેશન છે. પૂજાના ગમી ગયું છે?
નાનાની પ્રાઇસ 2200 રૂપિયાનું ખાલી છે.
વાવ.
અને અહીંયા બધે જ વોચ મળી રહી છે અને બ્રાન્ડની વોચ છે. તો અહીંયા આગળ બધા જ પર્સ ને બેલ્ટ ને પાકીટો ને બધું જ અહીંયા મળી રહ્યું છે, અલગ અલગ ટાઈપનું જોઈ શકો છો. અને અહીંયા બધા જ જગ્યાએ કપડાં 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 છે.
અત્યારે પેલેડિયમ મોલમાં ખરેખર બહુ સરસ એવું લાગી રહ્યું છે અને એકદમ ઠંડક છે. જે છે તે એન્ટ્રન્સ થતાં જ બહુ સરસ છે એવું. વાવ, શું સ્ટેચ્યુ મેં કહ્યું. અચ્છા, ડીઝલ્સના કપડાં બહુ જ મહેંગા આવે છે અને સરસ આવે. જોઈ શકો છો કે પૂજા જે છે તે મેકઅપ આર્ટિસ્ટમાં પહોંચી ગઈ છે અને બધું લેકમીમાં જોવા લાગે છે. I think કંઈક લેવાનું લાગે છે ને. અહીંયા બહુ જ ક્લિનિંગ સરસ છે, જે હું તમને દેખાડીશ કે એકદમ ક્લિનિંગ સરસ. શકો છો કે બધું જ એકદમ નીટ એન્ડ ક્લીન છે અને ક્લિયર છે, એટલે તમારે કશું લેવું ના હોય પણ જોવાની બિલકુલ ઈચ્છા થાય. પૂજા કંઈક દેખાડી રહી છે.
તો હવે અમે લોકો જઈ રહ્યા છીએ આગળ. બીજું કંઈ નહીં, ઠંડક સારી.
તો આની અંદર બધા જ ક્લોથ છે, જોઈ શકો છો. અને ફોરેનરો બી આવ્યા છે કપડાં લેવા માટે. અને જ્યાં જોઈએ ત્યાં કપડાં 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 છે અને બહુ જ સરસ ડિઝાઇનવાળા છે અને અમુક સિમ્પલ છે, પણ તેની પ્રાઇસ બહુ હાઈ છે. એટલે આપણને ખાલી જોવાની મજા આવે અને બહુ જ મસ્ત હતું. અને મેં જે આ ટોપ પહેર્યું છે તે આ બ્રાન્ડનું છે. અને પછી અમે લોકો ત્યાંથી નીકળી ગયા હતા બહાર.
લોકો જઈ રહ્યા હતા અને વચ્ચે અમને બહુ સરસ એવું
બહુ જ સરસ એવું બનાવ્યું છે અને થીમ હાથીની છે અને બહુ જ યુનિક અને બહુ જ મસ્ત લાગી રહ્યું છે. બધા લોકો ત્યાં ફોટો પાડી રહ્યા છે.
કરાવું પૂજા? નહીં કરાવું?
સરસ એવી થીમ છે અને શુભમને ફોટો પડાવવો છે તો શુભમ ઊભો રહી ગયો છે અને શુભમને કહું છું, સ્માઇલ પ્લીઝ શુભમ.
લોકોએ ફોટો પડાવી લીધો છે અને અમે લોકો હવે જઈ રહ્યા છીએ અહીંથી આગળ. હજી ઘણું બધું જોવાનું. કોકો કાર્ડ પણ આવેલું છે અને જોયા જે ટાટાની પ્રોડક્ટ છે તે પણ બહુ સરસ હોય છે, તે પણ છે અહીંયા. આ બાજુ જોઈ શકો છો સુમિત છે. હવે આગળ જઈ રહ્યા છીએ આપણે તો અહીંયા આવ્યું છે રીતુ કુમાર. નીચે મને લાગે ફર્સ્ટ ફ્લોર પર બધું જ ક્લોથિંગ હતું એન્ડ લેડીઝનું બધું સામાન અહીંયા મળે છે, બધું જ બ્રાન્ડેડ. બુક બ્રધર્સ જે કપડા માટે બહુ ફેમસ છે. આ જોઈ શકો છો, વાવ, બ્યુટીફુલ, બહુ સરસ એવું આ લોકો થીમ્સ બનાવી છે. લોકોએ જોયું કે બહુ મજા આવી રહી છે અમને લોકોને. હજી તો ફર્સ્ટ ફ્લોર પછી હજી આની ઉપર 4 ફ્લોર છે, 5 ફ્લોર છે અને બહુ જ મજા આવવાની. આગળ જઈ રહ્યા હતા અને અમને બહુ જ સરસ એવું એક વસ્તુ જોવા મળી છે. જોઈ શકો છો કે મોલના સેન્ટરમાં બહુ સરસ એવું થીમ્સ બનાવેલી છે આ લોકોએ. અને પૂજા પહોંચી ગઈ છે ફોટો પડાવવા. ફોટો પડાવવાનો?
સરસ છે હાથીનું આ નવું છે, જોયું?
વાવ, આ નવું જ છે, આપણે આયા તા નહોતું આ.
સરસ એવું મજાનું ને આવું છે અને ત્યાં શુભમ ફોટોશૂટ કરવા માટે અહીંયા પણ ઊભો રહી ગયો છે.
લાગે છે કે અહીંયા રાત્રે પ્રોગ્રામ થતો હશે એ પ્રમાણે એમને સ્ટેજ બનાવ્યું છે તે પરથી. અને શુભમ છે તે ફોનમાં વાત કરી રહ્યો છે. અને અહીંયા પાણી પીવાનું પણ જોરદાર હતું કે આપણે આપણું મોઢું ખોલીએ એટલે તરત જ નળ ચાલુ થઈ જાય, ઓટોમેટિક હતું અને તે પણ બહુ જ સરસ યુનિક હતું.
અમે લોકો મોલમાંથી નીચે આવી ગયા છીએ અને ગોતી રહ્યા છે કાર, કેમ કે બધે જ હતી, હવે ખબર નથી ક્યાં મૂકી છે કાર. અને શુભમ જોઈ રહ્યો છે. તો અમને અમારી ગાડી મળી ગઈ છે અને શુભમ પી રહ્યો છે પાણી. અને બહુ જ મોટો પાર્કિંગ છે અને પાર્કિંગમાં કાર ક્યાં મૂકી હતી શુભમ ભૂલી ગયો તો અને અમને મળી ગઈ છે ફાઇનલી કાર. તો હવે અમે જઈશું ઘરે.
આ વિડીયો અહીંયા જ પૂરો થાય છે. જો તમે અમારી ચેનલમાં સૌ પ્રથમ વખત આવી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જો ચેનલને સબસ્ક્રાઈબ કરેલી જ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. બધાને જય માતાજી.